નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sandesh News, હું છું પ્રીતિ. થોડી સમયની મજા ક્યાંક સજા સાબિત થઈ રહી છે, કારણ કે ગલતેશ્વરમાં ડૂબતા ત્રણ લોકોના મોત બાદ હવે વિરમગામ પાસે કેનાલમાં ડૂબી જતા બે ના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. નર્મદાની મુખ્ય કેનાલમાં પાંચ યુવકો નાહવા પડ્યા હતા. રેલવે ટ્રેક પર દોરડું બાંધીને કેનાલમાં નાહવા પડ્યા હતા. દોરડું તૂટી જતા પાંચ યુવકો ડૂબ્યા, બે ના મોત નીપજ્યા છે. સ્થાનિકોએ અન્ય ત્રણને બચાવી લીધા હતા. પિયુષ અમારી સાથે જોડાઈ ગયા છે. પિયુષ, જે નર્મદા કેનાલમાં પાંચ યુવકો ડૂબ્યા હતા તે ક્યાંના રહેવાસી હતા? હાલમાં અન્ય જે ત્રણને બચાવી લેવામાં આવ્યા છે તેમની હાલત કેવી, કઈ રીતે આખી ઘટના બની?
આપને જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં જે કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે લોકો અત્યારે કેનાલનો પણ સહારો લઈ રહ્યા છે, પણ જે મોતને સાબિત થઈ રહ્યું છે. વિરમગામ પાસેના જે સૌરાષ્ટ્ર શાખાની નર્મદા કેનાલ છે, જેમાં એક રેલવે ટ્રેક પાસે એ દોરડું બાંધીને નીચે પાંચ જણા નાવા પડેલા હતા, જેમાંથી સ્થાનિક તરવૈયા દ્વારા, મછિયારા દ્વારા ત્રણને બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે બે લોકો જે ડૂબી ગયા હતા તેમના મૃતદેહ મળી આવ્યા છે. અને બંને જે યુવકો છે, જે રેહાન વેપારી અને અયાબ ઘાસી કરીને જે છે, જે વિરમગામના અઢાર વર્ષના હોવાનું સામે આવ્યું છે અને બંનેના મોત નીપજ્યા છે. જી કૃતિ.
આભાર પિયુષ તમામ વિગતો માટે. તો ખાસ જે પ્રમાણે પાંચ યુવકો ડૂબ્યા હતા, પરંતુ ત્રણને સ્થાનિક તરવૈયાઓની મદદથી, માછીમારોની મદદથી બચાવી લેવામાં આવ્યા છે. આ યુવકો રેલવે ટ્રેક બાજુમાં વિરમગામમાં નર્મદાની કેનાલ આવેલી છે અને દોરડું બાંધીને અંદર નાહવા પડ્યા હતા. તેમને એવું હતું કે આ દોરડું બાંધેલું હશે જેને કારણે અમે ડૂબીશું નહીં, પણ દોરડું તૂટી ગયું, પાંચે પાંચ યુવકો ડૂબ્યા. સ્થાનિકોએ તેમને જોયા, ત્રણને તો બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ બે લોકોના મોત થયા છે. આ બંને યુવકો અઢાર વર્ષીય હતા. કાળઝાળ ગરમીમાં આ પ્રકારે કેનાલ કે નદી જે આવેલી છે ત્યાં લોકો નાહવા જતા હોય છે, પરંતુ અહીંયા સુરક્ષાનો અભાવ હોય છે, કારણ કે અચાનક પાણીનું વહેણ આવી જતું હોય છે, જેના કારણે મોત નિપજતા હોય છે. અગાઉ પણ નર્મદામાં ડૂબી જવાથી અનેકોએ પોતાની જિંદગી ગુમાવી છે. ગઈકાલે ગલતેશ્વરની જે ઘટના બની હતી, ખેડામાં ગલતેશ્વરમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જેમાં નવ મિત્રો નાહવા ગયા હતા, ફરવા માટે ગયા હતા, પરંતુ આ ફરવા જ્યારે ગયા મજા માણી, પરંતુ આખરે સુરક્ષાનું ધ્યાન ન રાખતા તેઓ ડૂબી ગયા હતા. ત્રણ લોકોના મોત થયા છે. તો આ તરફ વાત કરીએ કે વિરમગામ ખાતે જો વાત કરીએ તો ત્યાં પણ બે લોકોના મોત નીપજ્યા. તો અમદાવાદમાં સાબરમતી નદી